નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના જેસલમેર જિલ્લામાં મંગળવારે બપોરે એક ખાનગી બસમાં અચાનક આગ લાગી ગઈ હતી, જેમાં ઓછામાં ઓછા 20 મુસાફરોના મોત થયા અને 100 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ અકસ્માત જેસલમેર જોધપુર હાઈવે પર થયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જ્યારે બસ 57 મુસાફરો સાથે જોધપુર તરફ જઈ રહી હતી. પ્રારંભિક માહિતી ચોંકાવનારી વિગતો બહાર આવી છે કે પોલીસ ફફડાટ વિસ્ફોટને કારણે આગ લાગી હોવાની શક્યતા તપાસ કરી રહી છે. રાજસ્થાન મંત્રી ત્યારે મિત્રો ગજેન્દ્રસિંહ ખીમાસરે જણાવ્યું હતું કે મેં મારા જીવનમાં ક્યારેય આવો અકસ્માત જોયો નથી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો બસમાં વિસ્ફોટ થયો હતો. એફએસએલ ટીમ તપાસ કરશે. મંત્રી વધુમાં જણાવ્યું હતું કે ઘટનાનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને જરૂરી માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. તપાસમાં ત્યારે જાણવા મળ્યું છે કે કેટલાક મુસાફરો પર ત્યારે ફટાકડા લઈ જઈ રહ્યા હતા, જેના કારણે આગ ત્યારે ફેલાઈ ગઈ હતી અને બસ અચાનક વિસ્ફોટ થઈ ગઈ હતી. બસની ત્યારે મિત્રો અચાનક વિસ્ફોટ થઈ ગઈ, બસની સ્થિતિ અંદર સામાન સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.